ભક્તો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત પૂજ્ય અશ્વિન મહારાજ તથા સેવક પરિવાર દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર બાપુ, શું નામ છે? પહેલા તો આપનું નામ જણાવો.
મારું નામ છે અશ્વિન રામ મહારાજ.
બાપુ, આજે અહીંયા કઈ જગ્યાએ શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
આજે અમારા સદગુરુ મહારાજ સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાની ત્રીજી વાર્ષિક નિર્વાણ તિથિ ઉજવાઈ રહી છે, ચાંદલોડિયા, અમદાવાદ,
કઈ સોસાયટીમાં,
રણછોડનગર સોસાયટી, વિભાગ બીજો, ઘર નંબર 32.
કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
આ આયોજન અમો અને અમારા સદગુરુ પરિવાર સાથે મળીને આયોજન અમે કરીએ છીએ.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમોનું આયોજન છે?
આજે અમારે સમસ્ત દિવસ દરમિયાન જયદેવ બાપાની નિર્વાણ તિથિ નિમિત્તે દરેક જિલ્લાના મહાપુરુષોને તેડાવી, સંતો ભક્તોને તેડાવી, એના સામૈયા, સેવા, સત્સંગ, ભજન આ બધું અમે કર્યું.
આ જયદેવ બાપુ કોણ થઈ ગયા ને એમના વિશે થોડી માહિતી આપો.
હા, જયદેવ બાપુ એક મહાન ક્રાંતિકારી સંત હતા અને જેના સાનિધ્યમાં આવવાથી અમારામાં પણ એ વસ્તુ આવી ગઈ છે, કારણ કે ગુરુ વગર કોઈને જ્ઞાન થાય નહીં. તો આવા જયદેવ બાપા જુનાગઢ જિલ્લો, વિજાપુર ગામના, અને 117 વર્ષે એના દેહ વિલય થયો. એમના સદગુરુ મગન બાપા, એને મગન બાપા પાસેથી આ જ્ઞાન લીધું, એ જ્ઞાન અમને આપ્યું અને અમોને કહેતા ગયા છે કે આ જ્ઞાન જે મેં તમને આપ્યું છે બીજાને આપજો. આ એક માનવ કલ્યાણનું કાર્ય અમે કરવી છે કે એની અંદર ભોજન, ભજન, સત્સંગ અને ગુરુ મહારાજે આપેલ જે કંઈ અમને જ્ઞાન, જેને કહેવાય જ્ઞાન વિધિ. અમો કોઈને માદળિયા, કંઠી, મંત્ર, તંત્ર આવું કંઈ આપતા નથી. અમો એક જ રાતની અંદર એને દેવ જેવું જીવન બનાવી દઈએ છીએ. દારૂ, જુગાર, ચોરી, જારી, જીવિસા, માંસાહાર નહીં કરવો. પ્રથમ અમો પંચશીલનું પાલન આપીએ છીએ અને જ્ઞાન યોગ દ્વારા એની ભય, ભ્રાંતિ અને ભ્રમણા કાઢીને અને પોતાની ઓળખ કરાવે છે, તું કોણ છે, ક્યાંથી આવ્યો ને તારે ક્યાં જવું. બસ આ એક જ રાતમાં માર્ગ અમે આપી દઈએ છીએ. પછી એને કાંઈ ગોતવાનું રહેતું નથી, ભગવાન માટે હળિયું કાઢવાની રહેતી નથી.
નથી. નથી.
ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયો ગામ, મારે નથી જવું તીર્થ ધામ.
રામ.
આપણા પ્રાચીન સંતો કહીને ગયા, માતા બેઠા ના જાઓ ગંગા, પિતા બેઠા ના પૂજો શિવની લિંગ, ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલન ભણે ધર્મીઓ, એ નારી વડવાંગોળ થાય. અમો આવો સાચો ધર્મનો માર્ગ અપનાયો છે અને આ બધાને આપીએ છીએ. અમારે મંદિર કે આશ્રમ આવું કાંઈ નથી. ચાંદલોડિયાની અંદર અમે ભાડાના મકાનમાં રહેવીએ છીએ અને દર મહિને આ કાર્યક્રમ અમારે હોય છે.
આ સદગુરુ પરિવાર દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ અહીંયા ધાર્મિક કરવામાં આવે?
સદગુરુ પરિવાર દ્વારા આ જે પાંચ મોટી બદીઓ છે જેનાથી આપણું માનવ જીવન બરબાદ થાય છે, દારૂ, જુગાર, ચોરી, ઝારી, જીવિસા, માંસાહાર, આ બદીઓ દૂર કરવામાં આવે. પછી એને અંધશ્રદ્ધા, આ મોટામાં મોટી અંધશ્રદ્ધા એ જે ઘર કરી ગઈ છે, મૂળ કરી ગઈ છે, એ અંધશ્રદ્ધા આવા બધા કાર્યક્રમો કરીને નાબૂદ કરવામાં આવે છે. અને લોકોને તમે એક ટાઈમ ખવડાવો તો બીજા ટાઈમ તો એ ભૂખ્યો થઈ જવાનો, પણ અમે એવું જ્ઞાન આપીએ છીએ કે એને જન્મો જન્મની ભૂખ મટી જાય છે કાયમ માટે. જ્ઞાન માર્ગ કહેવાય આને.
આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
સમાજને આ કાર્યક્રમ થકી એવડો મોટો મેસેજ મળે છે કે એનું જે જીવન ધોરણ છે આખું પરિવર્તન થઈ જાય છે. જે ઘરની અંદર
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ વાલદીભાઈ ઠાકોર, ગામ
શું જણાવવા માંગશો સાહેબ, આજે કેવી રીતે શ્રદ્ધા બેસી છે આપણે?
એ પહેલાં તો મારા ગુરુ મહારાજને લાખ લાખ પ્રણામ કે એને મને પશુમાંથી માણસ બનાવ્યો છે. જો કે હું જુનાગઢ, કોઈ ગુજરાતનું દેવ બધે ફેરી વળ્યો હતો, પણ મારા આત્માને શાંતિ નથી થતી.
શું થયું હતું?
પણ બાપુના સાહિત્યમાં આવ્યો એટલે મારો નહીં પણ મારા આખા પરિવારનું, મારા બે છોકરા, બે વહુ, દીકરી, જમાઈ, અત્યારે અંધશ્રદ્ધામાંથી મને બધાને બહાર કાઢી લે છે. એટલી બધી મારે નિરાશ થઈ ગઈ છે. પેલો કળા કુકુ અને એવું બધું હતું, ઓલ્યો કે ઓલા નાળિયેર કરવા જાવ છે, હું ઓલે ઓલા નાળિયેર કરવા, એમાં ઝઘડા નડતા હતા મારા કુટુંબમાં. પણ બાપુના સાહિત્યમાં આવ્યો, બાપુના લાખ લાખ પ્રણામ. એ મારા કુટુંબને અત્યારે એટલી બધી નિરાત કરાવી નાખી છે, મોજ મોજ ની મોજ.
કયા ગામથી આવો છો આપ?
હું વાવ તાલુકામાં લાલપુરા ગામથી આવું બાપુ.
તાલુકાથી?
કાના તું વચ્ચે આવતો રે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?